સમાચારમાં આગળ વાત કરીએ તો ગાયને રાજ્ય માતાનો દરજ્જો આપવા કચ્છમાં ઉપવાસ આંદોલન શરૂ થયું છે. ભુજની કલેક્ટર કચેરી સામે સંતો, મહંતો અને આગેવાનો ધરણા પર બેસી રહ્યા છે. એકલધામના મહંત યોગી દેવનાથ બાપુની અધ્યક્ષતામાં આંદોલન. રાજ્ય સરકારને અનેકવાર રજૂઆત કરાઈ છતાં કોઈ ઉકેલ ન આવતા હવે આંદોલનનો માર્ગ અપનાવવામાં આવ્યો. માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી સંતો આમરણાંત ઉપવાસ કરશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
અમે સરકારથી ઘણા ટાઈમથી માંગ કરીએ છીએ અને અમારી માંગ હતી કે ગુજરાતની અંદર ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો મળવો જોઈએ, પણ સરકારે કંઈ ધ્યાન આપ્યો નથી. એટલે અમે સંતો અને સનાતનીઓ નક્કી કર્યો છે કે Kutch કલેક્ટર ઓફિસને સામે અમે બધા ઉપવાસ ઉપર બેસીશું. આજે અમે બધા ઉપવાસ ઉપર છીએ અને અમે નિર્ણય કર્યો છે, જ્યાં સુધી ગુજરાતની અંદર ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો નહીં મળે ત્યાં સુધી અમે અહીંયાથી ઉઠીશું નહીં.
ગૌ માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવાની માંગ સાથે કચ્છના સંત સમાજે ધરણા યોજ્યા છે. અત્યારે સીધા દ્રશ્યો અત્યારે જોઈ શકાય છે કે ભુજ શહેરની કલેક્ટર કચેરી સામે અત્યારે ધરણા યોજાયા છે અને ખાસ કરીને મોટી સંખ્યામાં અત્યારે સંતો મહંતો આવ્યા છે અને ખાસ કરીને એક જ માંગ છે કે ગાય માતાને રાજ્ય માતા દરજ્જો આપવામાં આવે. અત્યારે કચ્છના ખૂણે ખૂણે અત્યારે જોવા જઈએ તો સંતો આવ્યા છે. વિશ્વ હિન્દુ પરિષદ સહિત અત્યારે જે સંસ્થાઓ છે એ અત્યારે એક જ માંગ છે કે ગાય માતાને રાજ્ય માતાનો દરજ્જો આપવામાં આવે. સરકાર આ બાબતે તાત્કાલિક વિચારણા કરે તેવી માંગ પણ અત્યારે કરવામાં આવી છે. કેમેરા ન્યૂઝ સાથે Gujarat First Kutch.